નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મધ્ય ગુજરાતની સૌથી મોટામાં મોટી વડોદરા ખાતે આવેલ SSGહોસ્પિટલમાં અનેક દર્દીઓ અને દર્દીઓના પરિવારજનો સારવાર અર્થે આવતા હોય છે. કેટલાક દર્દીઓ અન્ય રાજ્યોમાંથી આવતા હોય છે, ત્યારે હોસ્પિટલમાં વારંવાર ચોરી, મારામારી તેમજ અન્ય બનાવો બનતા હોય છે. ત્યારે RTI મુજબ માહિતી માંગી ત્યારે માહિતી મુજબ કેટલાક CCTV camera બંધ હાલતમાં છે અને મેનેજમેન્ટ માટે બે ઓપરેટર છે, સાથે લાખો રૂપિયાનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, સાથે મેન્ટેનન્સના નામે લાખો રૂપિયા ખર્ચ કરવામાં આવ્યો છે. હોસ્પિટલમાં અનેક ફરિયાદો નોંધાઈ છે, તેમજ SSGહોસ્પિટલમાં સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ શ્રીને લેખિતમાં, મૌખિકમાં આવેદનપત્ર સ્વરૂપે રજૂઆત પણ કરવામાં આવશે. બ્યુરો રિપોર્ટ હઝરત ખાન સાથે નિસાર મહેંદી.
જે આવેદનપત્ર આપ્યું છે તેમાં એમણે લખ્યું છે કે CCTV camera તમામ ચાલુ કરવા બાબતે તમામ ચાલુ નથી, તો એ બાબતે સુપ્રિન્ટેન્ડન્ટ સર અય્યર સર જે આજે અમદાવાદ એક સેમિનારમાં ગયેલા છે ગવર્મેન્ટના, તો એ સોમવારે આવશે એટલે એમની જોડે આની વાત કરી દઈશ અને જોઈશું કે વહેલામાં વહેલી તકે CCTV camera બધા ચાલુ થઈ જાય. અને આ જે કોન્ટ્રાક્ટ જે કંપનીને આપેલો છે એનો જો પૂરો થઈ ગયેલો હશે અને એના એવું લાગશે કે કામગીરી બરાબર નથી તો એના પછી બીજાને કોન્ટ્રાક્ટ આપીશું. પણ વસ્તુ એ છે કે કોન્ટ્રાક્ટ આપવાની જે પ્રક્રિયા હોય એ નિયમ પ્રમાણે જે થતી હોય એ પ્રમાણે કરાય. અમને એવું લાગે કે આનું નથી બરાબર હું આને આપી દઉં એ રીતે ન થાય, એટલે નિયમ પ્રમાણે પ્રક્રિયા કરીને જેને બીજાને આપવાનો થતો હશે એને આપી દઈશું, એ બાબતે તો ખાતરી આપું છું.
મેમ, આપ માનો છો કે ખરેખર CCTV camera બંધ છે?
એમાં હું અત્યારે એવું વહીવટના એટલે ઇન્ચાર્જમાં હું ચાર્જમાં નથી, એટલે એકચ્યુઅલી બંધ છે કે નહીં હું ના કહી શકું, પણ આમની પાસે જે RTIની ઇન્ફોર્મેશન છે એ પ્રમાણે લખેલું છે કે અમુક બંધ છે, એટલે એ વાત તો સાચી છે, આવેદનપત્રમાં RTIમાં લખેલું છે.
કેમ કે મેડમ, વચ્ચે પીડિયાટ્રિક વોર્ડમાં એક લેડીઝની છેડતી થઈ હતી, ત્યાં પણ CCTV camera બંધ હતા.
હા, એ કાલે જે થયું છે, હા, એટલે જ એ જ કહું છું કે એ વસ્તુ જોવડાઈ અને વહેલી તકે આ ચાલુ થાય એનું એ કરીશું. એ લોકોની સુરક્ષા માટે પણ, દર્દીઓની, અહીંના સ્ટાફ, ફેકલ્ટીઝ બધાની સુરક્ષા માટે અને સલામતી માટે જરૂરી છે કે CCTV camera બધા ચાલુ જ હોય. મને એ ખ્યાલ છે કે એના માટેની કંઈક પ્રોસેસ ચાલુ તો છે જ, એટલે આનું કોન્ટ્રાક્ટ પૂરો થઈ રહ્યો છે કે નહીં એ જોઈ અને એ પ્રમાણે આગળ કરીશું. કદાચ કોન્ટ્રાક્ટ ચાલુ પણ હોય અને એવી પણ કોઈ જો એમાં એ હોય કે કરી શકો તમે વચ્ચેથી પણ રદ કરી શકો એવું કંઈક હોય તો એ પ્રમાણેની પણ કાર્યવાહી કરવામાં આવશે, એની ખાતરી.